અંકલેશ્વરના હાંસોટ માર્ગ પર એક કારમાં આગ લાગી, સદનસીબે ચાલકનો આબાદ બચાવ, કાર બળીને ખાખ. અંકલેશ્વરના હાંસોટના કતપોર અને વઢવાણ ગામ વચ્ચેથી પસાર થતા એક કારમાં આગ લાગી હતી. જોકે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. હાલમાં ચોમાસાની ઋતુમાં પણ કારોમાં આગ લાગવાના બનાવો સામે આવી રહ્યા છે. મંગળવારે ભરૂચના કેબલ બ્રિજ પર પસાર થતી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેમાં કાર ચાલકે સમયસૂચકતા વાપરી ગાડીને ઊભી રાખીને બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો હતો, પરંતુ કાર આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. ત્યારે આવા જ એક બીજા બનાવમાં કાર ચાલક સાંજના સમયે અંકલેશ્વરના હાંસોટ માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો. આ સમયે તે કતપોર અને વઢવાણ ગામ વચ્ચે પહોંચતા કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ચાલકે કારને થંભાવી બહાર નીકળી જતા તેનો પણ આબાદ બચાવ થયો હતો. આ ઘટનામાં આગ એટલી હદે વિકરાળ હતી કે આગમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. Reporting by Ketan Mehta, Bharuch.